તાજેતરમાં પ્લેન ક્રેશ દુર્ઘટનાની અંદર જે અકાળે મૃત્યુ પામ્યા છે એમના સ્વજનોને આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે આજનો આ કાર્યક્રમ ઈડર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રાખવામાં આવ્યો છે. પ્લેન ક્રેશની ગોઝારી ઘટના જે બની એ ગુજરાત નહીં પણ સમગ્ર દેશ માટે પણ ખૂબ આંચકારૂપ ઘટના છે. બસો બેતાલીસ પ્રવાસીઓની સાથે સાથે ગુજરાતના માજી મુખ્યમંત્રી માનનીય વિજયભાઈ રૂપાણીનું પણ એમાં આકસ્મિક નિધન થયું છે. આ તમામ પરિવારજનો સાથે સાથે ડૉક્ટરો, જે આ પ્લેન ક્રેશ થયું એ હોસ્ટેલ એ હોસ્ટેલ ઉપર જેને પ્લેન ક્રેશ થયું, જો ભાવિ ડૉક્ટરો જે તૈયાર થઈ રહ્યા હતા એ ડૉક્ટરોની સાથે સાથે બીજા અમદાવાદના શહેરીજનો પણ એનો ભોગ બન્યા છે. ત્યારે આશરે ત્રણસો એક માણસો આ પ્લેન ક્રેશની અંદર દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે. તેમના પરિવારો પરિવારજનોને દિલસોજી પાઠવવા માટે આજરોજ ઈડર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચ થકી સમગ્ર ગુજરાતની કોંગ્રેસ અને દેશની કોંગ્રેસ તથા તમામ કોંગ્રેસીજનો આ પરિવારની સાથે છે, દુઃખની ઘડીમાં એમની સાથે છે અને સાથે સાથે આ પ્લેન ક્રેશની દુર્ઘટના જે થઈ છે એ દુઃખ વ્યક્ત કરવા માટે આજની આ કેન્ડલ માર્ચનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. હવે પછી આપણે બે મિનિટનું મૌન પાળી અને આ કાર્યક્રમને પછી પાછળથી પૂર્ણ જાહેર કરીશું. બે મિનિટના મૌન માટે હું દરેકને વિનંતી કરું છું. ઓ.